તો હાલો મિત્રો, યુટ્યુબ ચેનલ તો બનાવી છે, પણ કેટેગરી આપણે કઈ રીતે સેટ કરીશું અને કઈ કેટેગરીની અંદર આપણે કામ કરીશું, તો આજે મિત્રો એ ટોપિક ઉપર આપણે આખી ચર્ચા કરવાની છે અને બધી માહિતી હું તમને આપવાનું છું કે યુટ્યુબ ચેનલની અંદર જે તમારી કેટેગરી છે, તમને કઈ કેટેગરી સેટ કરવી અને કઈ કેટેગરી ઉપર આપણે કામ કરવાનું છે યુટ્યુબની અંદર. જો તમે યુટ્યુબર નવા છો ને નવી ચેનલ બનાવવા માગો છો તો કઈ રીતે આપણે કેટેગરી સેટ કરવી અને કઈ કેટેગરીની અંદર કામ કરવું. ઘણા બધા મિત્રો મને કોમેન્ટ કરે છે કે હું કઈ કેટેગરીની અંદર કામ કરું અને કઈ રીતે વિડીયો બનાવું, એની સંપૂર્ણ માહિતી અમને સમજાવો જેથી અમે આગળ વધી શકીએ. તો સૌથી પહેલાં તો મિત્રો કેટેગરી પણ હું તમને બધી કેટેગરીની માહિતી તમને વિડીયોમાં આપવાનું છું, પણ પહેલી તો મારા જે હું તમને મારો અનુભવ છે હું તમને શેર કરું. મિત્રો ધ્યાન આપજો. દાખલા તરીકે મારી પાસે નોલેજ છે આપણે યુટ્યુબનું, એટલે હું વિડીયો બનાવું છું. હું કોઈનું નોલેજ લેવા જતો નથી મિત્રો, મારી ખુદની પાસે નોલેજ છે, યુટ્યુબ ચેનલનો અનુભવ છે મારી પાસે, એટલે હું યુટ્યુબની વિડીયો બનાવું છું. મારી પાસે જે નોલેજ જ ના હોય અને એની જો હું વિડીયો બનાવું તો હું કાયમ નોલેજ લેવા અને કાયમ વિડીયો કઈ રીતે હું બનાવીશ એમ. એટલે તમારા માટે ખાસ વિનંતી છે કે તમે લોકો એવું વિચારો છો કે હું તમને કહું કે તમે આ ટોપિક ઉપર વિડીયો બનાવો તો તમારી વિડીયો ચાલશે નહીં. મિત્રો તમને શું આવડે છે, તમારો ખુદનો અનુભવ શું છે, તમે શેના વિશે તમને વધારે અનુભવ છે એના વિશે તમારે મિત્રો વિડીયો બનાવવાની છે. કારણ કે મારો અનુભવ ને તમારા અનુભવ છે ને એકબીજાના મિત્રો ક્યારેય પણ મેળ ખાય નહીં. એટલે મિત્રો ખાસ વિનંતી છે, આજે હું કેટેગરીની તમને વાત કરવાનો છું કે આપણે કઈ કેટેગરી સેટ કરવી. મને ઘણા લોકો પૂછે છે કે રમેશભાઈ મારે કઈ કેટેગરીની અંદર કામ કરવું. તો મિત્રો કેટેગરી ગમે તે હોય, તમને જે આવડતું હોય ને એના ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે. સમજી લો કે મને યુટ્યુબનું કામ આવડે છે તો યુટ્યુબનું કામ હું પોતે જાતે કરી શકું છું, પણ મને યુટ્યુબનું કામ આવડતું જ નથી ને તમે મને એમ કહો કે યુટ્યુબનું કામ કરો તો હું કાયમિક માટે કોને પૂછવા જઈશ કે હું આજે વિડીયો શેની બનાવું એમ. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે તમારી પાસે જે નોલેજ છે ને એ જ કેટેગરી તમારી પોતાની છે મિત્રો, બીજું કાંઈ નથી. કારણ કે કેટેગરી સેટ કરવી મહત્ત્વની, ભલે હું તમને કહી દઉં, પણ જે તમારી પાસે નોલેજ છે ને એ જ નોલેજની તમારે વિડીયો બનાવવાની છે. કાયમિક માટે આપણે છે ને કોઈને પૂછવા જવાની જરૂર નથી. તો મિત્રો અહીંયા કેટેગરી જો યુટ્યુબની કેટેગરી મેં તમારી સામે અહીંયા લગાવેલી છે, ગુજરાતીમાં અહીંયા સેટ કરેલી છે. પહેલાં છે ઓટો અને વાહન, તમે સમજી શકો છો ઓટો અને વાહન કોને કહેવાય મિત્રો, એવી તો તમને પણ મિત્રો ખબર પડે અને જે મને નથી ખબર પડતી એ તમે મિત્રો સમજી જાજો કદાચ, કારણ કે બધા પ્લેટફોર્મની અંદર મને પણ એટલો બધો નોલેજ નથી હોતો, કારણ કે આ ટાઈપનું છે ને એની અંદર મતલબ શું થાય ને તો મિત્રો ઘણી વખત મારે પણ લોચા પડી જાય છે. તો મિત્રો ઓટો અને વાહન એનો મતલબ શું કે તમે જે કોઈ સાધનો કે વાહનો કે ડ્રાઇવિંગ કરો છો કે એ ટાઈપના કોઈ પણ વિડીયો બનાવો છો, ગેમિંગને લગતા બનાવતા હોય અને ડ્રાઇવિંગ લાયસન્સ વિશે અથવા કોઈ સરકારી કામકાજ ડ્રાઇવિંગ વિશે કોઈ તમે કામકાજ કરો છો એના વિશે વિડીયો બનાવો છો તો તમારે એ કેટેગરી એની અંદર સેટ કરવાની રહેશે. કઈ રીતે અને શૈલી લખેલું છે તો એનો મતલબ એમ કોઈ પણ તમે કામકાજ કરી રહ્યા છો, કોઈને પણ કંઈક શીખવી રહ્યા છો કે આ કામ કઈ રીતે કરવું, મતલબ કોઈ પણ હોય આ કામ કઈ રીતે કરવું. આ હિન્દીની અંદર કહેવામાં આવે છે એ કેસે કરે, મતલબ એ કેસે કરે મતલબ આપણી ગુજરાતીમાં આ કામ કઈ રીતે કરવું. તો એ સેટમાં બધા જેટલા પણ તમે ટાઇટલ ઉપર તમે વિડીયો બનાવતા હોય ને તો એ બીજા નંબરની જે કેટેગરી છે કઈ રીતે એને છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્રીજા નંબરમાં છે મિત્રો કોમેડી. કોમેડી તો તમને ખ્યાલ જ છે કે તમે કોમેડીનો રોલ ભજવો છો, કોમેડી વિડીયો બનાવો છો, એ તો બધા લોકોને ખબર છે, એમાં કંઈ કહેવાની જરૂર છે જ નહીં. ત્યાર પછી છે મિત્રો ગેમિંગ. એ પણ મિત્રો કોઈ લોકોને આપણે સમજાવવાની જરૂર નથી, સમજી જ જાય છે ગેમિંગમાં મિત્રો કઈ વિડીયો આવે. પાળતુ અને પ્રાણીઓ, મતલબ પશુ પક્ષીઓ, મતલબ પ્રાણીઓ તમે સમજી શકો છો, જાનવરો વિશે તમે કોઈ પણ વિડીયો બનાવી રહ્યા છો તો એ કેટેગરી આની અંદર સેટ કરવામાં આવે છે. ફિલ્મી અને એનિમેશન. ફિલ્મી અને એનિમેશન મિત્રો બે અલગ અલગ છે, એક એન્ટરટેનમેન્ટ એક મનોરંજન, બંને અલગ અલગ છે. તો મિત્રો આમાંથી તમે જો અહીં મનોરંજન એટલે એન્ટરટેનમેન્ટ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. જો તમે કોઈ પણ ફિલ્મ આવી રહ્યું છે એના વિશે કંઈ માહિતી આપી રહ્યા છો, કોઈ રિવ્યૂ કરી રહ્યા છો, કોમેડી ટાઈપની એની એક્ટિંગ કરી રહ્યા છો, તો અહીંયા તમને બે ફીચરમાંથી જો અહીંયા જે બે ફીચર છે ને ફિલ્મ અને એનિમેશન, એની અંદર તમે એ ટાઈપના વિડીયો બનાવો છો ફિલ્મ વિશેના તો પણ ચાલશે. ત્રીજા પેલામાં છે બિન લાભકારી અને આ જે ઓપ્શન છે ને એની માહિતી મિત્રો મને વધારે નોલેજ હજી નથી, પણ જે નોલેજ આ કેટેગરી છે મારી પાસે, આ કેટેગરીને આપણે હજી ખ્યાલ મારી પાસે નથી, પણ હું તમને 100% એની પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ કે આનો જે મતલબ છે શું થાય છે, જે ટીપકું કરેલું છે ને એના ઉપર. ત્યાર પછી છે મુસાફરીની યુનિટ. એ તો તમને ખ્યાલ જ છે મિત્રો, મુસાફરીના લોકોને દરેકને મિત્રો ખબર પડે, કાયમિંગ માટે ડ્રાઇવિંગ મતલબ વિડીયો કરતા, મુસાફરી કરતા વિડીયો બનાવતા હોય ને એ ટાઈપની, એના માટે આને. પછી આવે છે મ્યુઝિક. તો મ્યુઝિકની અંદર તો તમને ખબર છે, તમે કોઈ પણ વિડીયો બનાવતા હોય, તમે ગમે તે વિડીયો બનાવતા પણ એની અંદર જો થોડું પણ સાઉન્ડ કે મ્યુઝિક વાગે છે તો એ કેટેગરી મિત્રો મ્યુઝિકમાં જ આવે. ત્યાર પછી મિત્રો આગળ છે રમત અને ગમત. મિત્રો તમને ખબર છે રમત ગમતની એ લોકોને મિત્રો કેટેગરીની અંદર ખબર જ હોય છે. ત્યાર પછી મિત્રો લોક અને બ્લોગ, એની અંદર તમને ખબર છે કે ડેલી માટે વ્લોગ બનાવો છો તમે કોઈ પણ, અથવા કોઈ તમે જે વાર્તાઓ અથવા તે સ્ટોરીના વિડીયો તમે બનાવો છો એ પણ મિત્રો એની અંદર ઘણા વિડીયો એની અંદર આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી, મોબાઈલને લગતા વિડીયો તમે કોઈ પણ બનાવશો, ઇન્ટરનેટ, મોબાઈલ અને કોમ્પ્યુટર કે એના વિશે, તો બધા વિડીયો એની અંદર આવશે. શિક્ષણનો મતલબ એ છે મિત્રો કે તમે જેવી રીતે આપણી આ ટેકનીકલ જય ગોગા હું તમને કંઈક શીખવાડું છું એનું નામ છે શિક્ષણ, તો એની અંદર તમે મિત્રો સેટ કરી શકો છો કેટેગરીની અંદર. સમાચાર અને રાજકારણ એ તો મિત્રો તમને ખ્યાલ હશે. આની અંદર કોઈ કેટેગરી મિત્રો મારાથી ભૂલથી કોઈ રહી ગઈ હોય તો માફ કરજો મિત્રો, કોમેન્ટ કરજો, તો એની આપણે જે માહિતી હશે, જે પોલિસી હશે જોઈને આપણે ફરીથી વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને વિડીયોને શેર પણ કરજો, જેથી કરીને આગળના દરેક લોકોને મિત્રો ખબર પડે અને યુટ્યુબને લગતી ટોટલ માહિતી આરામથી મેળવી શકે મિત્રો.